મારુતિ સુઝુકી ઈકો ગાડી જોઈ રહ્યા છો. ઈકો ગાડી વેચવાની છે. કંપની કન્ડિશનમાં આખી ગાડી અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી માહિતી આપી દઈશ તમને. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. ગાડી ન્યૂ મોડેલ છે, બે હજાર ઓગણીસના મોડેલની છે અને અગિયારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર અને વીસના મોડેલની ગાડી ગણાય. કન્ડિશન તમે જોઈ શકો છો, ક્લીન, ચોખ્ખી, સાવ ઓછી ફરેલી અને ફૂલ સાચવેલી ગાડી શોરૂમ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. ગાડી રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ગાડીના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ઈકો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ છે, એસી કમ્પ્લીટ ચાલુ છે, ગાડી અંદર ક્યાંય પણ સડો નથી, ક્લીન, ચોખ્ખી, અનટચ, આખી એક હાથે ચલાવેલી ગાડી તમે જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે, ફૂલ સાચવેલી, ઓછી સાવ ઓછી ચલાવેલી ગાડી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત સાડા ચાર લાખ અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને સુરેન્દ્રનગર જોવા મળશે. ઈકો ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. સત્તાણું બે પિસ્તાલીસ વાળા નંબર છે, તેમાં ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.